પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આજે પાદરા તાલુકાના છ મંદિરોનું ખાતમુહૂર્ત કર્યું. પાદરા તાલુકા મોભા ગામે દુર્ગેશ્વર મહાદેવ મંદિર, ઉમરાયા ગામે નીલકંઠેશ્વર મહાદેવ મંદિર, આમળા ગામે મુરલીધર મંદિર, ડભાસા ગામે રણછોડજી મંદિર, અંબાડા ગામે નરસિંહજી મંદિર, ચાણસદ ગામે લાલજી મહારાજ મંદિર એમ કુલ છ મંદિરોનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ભૂમિપૂજન કરાયું હતું. વૈદિક મંત્રોચ્ચાર વચ્ચે સૌ ભક્તોએ જય શ્રીરામનો જયઘોષ કર્યો હતો. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આ પ્રસંગે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આપના તીર્થક્ષેત્રો, સનાતન સંસ્કૃતિના આસ્થાના કેન્દ્રોનો વિકાસ થઈ રહ્યો છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ગૌરવભેર જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને આપણે સૌએ નિહાળી તે સૌભાગ્યની વાત છે. આજે દેશમાં એક બાજુ સંસ્કૃતિનું પુનઃસ્થાપના થઈ રહ્યું છે અને બીજી બાજુ પાદરા તાલુકાના મંદિરોનું પણ ખાતમુહૂર્ત સહિત વિકાસના કાર્યો થઈ રહ્યા છે. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત સૌ ભક્તોને શુભકામનાઓ પાઠવી હતી, સાથે જ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા.
રાષ્ટ્ર નિર્માણ સાથે ધર્મ રક્ષામાં માનનારી ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની અધ્યક્ષતામાં પાદરા તાલુકાના સરકારી મંદિરોના વિકાસ અર્થે રૂપિયા એક કરોડ અને ઓગણીસ લાખ રૂપિયા પાદરા તાલુકાના છ ગામોના મંદિરમાં ફાળવવામાં આવ્યા છે, જેનું આજ રોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના મોભા, ડભાસા, આમળા, અંબાડા, ચાણસદ જેવા ગામોમાં સરકારી મંદિર આવેલા છે. આ મંદિરની દેખરેખ થાય, તેનો વિકાસ થાય તેના માટે સરકારે આ ગ્રાન્ટ ફાળવી છે. તેમાં ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને પાદરા તાલુકામાં સૌપ્રથમવાર આ પ્રમાણેની ગ્રાન્ટ દ્વારા કામ કરવામાં આવનાર છે, જેથી ગ્રામજનોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે.